કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ ખાતર સપ્લાય સમીક્ષા સમિતિની બેઠક યોજાઈ. તમામ તાલુકાઓમાં ખાતર સપ્લાય સમયસર થાય અને ખેડૂતો સુધી ખાતર પહોંચે તે મુજબ તકેદારી રાખી કામગીરી કરવી તેમ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે જણાવ્યું. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ ખાતર સપ્લાય સમીક્ષા સમિતિની બેઠક યોજવામાં આવી. આ બેઠક દરમિયાન ખેતીવાડી વિભાગ દાહોદે પીપીટી દ્વારા આંકડાકીય માહિતી રજૂ કરી, જેમાં તાલુકા વાઇઝ વિતરણ સ્થળ અને ખાતરના જથ્થાની વિગત, યુરિયા, ડીએપી તેમજ એનપીકે ખાતરની વિગત, ખાતર વિતરણ માટે કરવાની થતી કામગીરી તેમજ ખાતર વિક્રેતાની સપ્લાય જથ્થાની મર્યાદા નિર્ધારિત કરવા જેવી મહત્વની બાબતોની સમીક્ષા કરવામાં આવી. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તમામ તાલુકાઓમાં ખાતર સપ્લાય સમયસર થાય અને ખેડૂતો સુધી ખાતર પહોંચે તે મુજબ તકેદારી રાખી કામગીરી કરવા સૂચના આપી. જિલ્લાના તમામ તાલુકાઓમાં ખેડૂતોની માંગ મુજબ ખાતર મળી રહે તે મુજબ વ્યવસ્થા કરી આગોતરા માઇક્રો પ્લાનિંગ કરી કામગીરી કરવા જણાવ્યું. આ નિમિત્તે ખેતીવાડી અધિકારી શ્રી પ્રથિક દવે, અન્ય સંબંધિત અધિકારીશ્રીઓ તેમજ કંપનીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.